જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે ચોખાના પાપડ. આખું વરસ સ્ટોર કરીને રાખી શકાય તેવા આજે આપણે ચોખાના પાપડ બનાવવાના છે. જો પરફેક્ટ માપથી તમે ખીચું બનાવી લીધું ને તો તમારા પાપડ છે તે બિલકુલ તૂટશે પણ નહીં અને સરસ પોચારું જેવા અને સફેદ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, અહીં મેં ચોખાના પાપડ બનાવીને સૂકવી લીધા છે અને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારા આ રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો, આપણા પાપડ છે તે એકદમ ફૂલીને દડા જેવા થાય છે. જો ખીચું પરફેક્ટ માપથી બને ને તો તમારા પાપડ છે તે આવા સરસ ફૂલીને દડા જેવા થશે. તો ચાલો આપણે ચોખાના પાપડ છે તે બનાવવાનું શરૂ કરીએ. તો ચોખાના પાપડ બનાવવા માટે અહીં મેં ચોખાનો લોટ છે તે લઈ લીધો છે. એકદમ આપણે જેવો નોર્મલી બનાવી તેવો જ રીતના મેં દરીને તૈયાર કરીને ચોખાનો લોટ લઈ લીધો છે. હવે આપણે આંધણ મૂકી દઈશું ચોખાનું ખીચું બનાવવા માટે. તો અહીં મેં 2 લીટર જેટલું પાણી મૂક્યું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે 2 ચમચી જીરું લીધેલ છે તે એડ કરી દઈશું, આખું જીરું. જીરું એડ કરવાથી ચોખાના પાપડમાં ટેસ્ટ સરસ આવે છે. હવે 5 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર આપણે આંધણને પાકવા દેવાનું છે. જો આંધણ તમારું કાચું રહેશે ને તો પાપડનો ટેસ્ટ તેવો સારો નહીં આવે. તમારે આંધણ છે તે ફૂલ પાકવા દેવાનું છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલો ટાટાનો સોડા એડ કરશું. ટાટાનો સોડા એડ કરવાથી પાપડ છે તે ફૂલીને દડા જેવા થાય છે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો તમારે જરૂરથી સોડામાં ખીચુમાં તમારે સોડા એડ કરો ટાટાનો. હવે આપણું પરફેક્ટ રીતના આપણું આંધણ છે તે તૈયાર છે. હવે આપણે થોડો થોડો ચોખાનો લોટ એડ કરીને એક જ ડાયરેક્શનમાં વેલણની મદદથી આપણે હલાવીને ખીચું તૈયાર કરશું. ખીચું તમારે બહુ ઢીલું પણ નથી રાખવાનું અને કઠણ પણ નથી કરવાનું. થોડો થોડો લોટ એડ કરીને એક પણ ગઠ્ઠો ન રહે તે રીતે આપણે સતત વેલણને હલાવીને ખીચું તૈયાર કરવાનું છે ચોખાના લોટનું. જો તમારું ચોખાના લોટનું ખીચું પરફેક્ટ રીતથી તૈયાર થશે ને તો તમારા પાપડ છે તે સરસ બનીને તૈયાર થશે અને આખું વર્ષ તમે સ્ટોર કરીને રાખશો તો પણ એવા ને એવા જ રહેશે. હવે એક ચાયણી લઈ લીધી છે. હવે તેમાં આપણે થોડું થોડો લોટ રાખીને આપણે 20 મિનિટ સુધી આપણે તેને બાફી લેશું. આપણે વરાળિયા ખીચિયા પાપડ કરવાના છે.
અહીં મેં લોટ છે તે બધો જ લઈ લીધો છે ખીચુનો. હવે એક તપેલીમાં આપણે પાણી એડ કરીને હવે આપણે ઉપર આવી રીતના લોટ રાખીને ઉપર કોટનનું કાપડ રાખી દઈશું, જેથી અંદર છે તે પાણી ન જાય અને ખીચી છે તે સરસ રીતના બફાઈ જાય. ઉપરથી આવી રીતના એક બર્તન ઢાંકી દઈશું અને 20 મિનિટ સુધી અહીં મેં ખીચીને બાફી લીધી છે અને તમે જોઈ શકો છો ખીચીનો કલર છે તે એકદમ ચેન્જ થઈ ગયો છે. વરાળના લીધે સરસ રીતના ખીચી છે તે આપણી બફાઈ ગઈ છે. હવે આપણે હાથની મદદથી તેલ એડ કરીને સારી રીતના મસળી લેશું. જેમ તમે લોટ મસળશો ને તેમ તમારા પાપડ છે તે સરસ થશે અને ખીચી છે તે ચીકણી થઈ જશે, જેના લીધે તમારા પાપડ છે તે બિલકુલ તૂટશે નહીં. ખીચું સેજ ગરમ છે એટલે મસળવામાં થોડીક તકલીફ પડે છે. તો સરસ રીતના અહીં મેં મસળી લીધો છે અને આવી રીતના નાના નાના લોઈ છે તે બનાવી લીધી છે બધા જ ખીચુના. હવે અહીં મેં મશીન લઈ લીધું છે પાપડ બનાવવા માટે અને અહીં મેં પ્લાસ્ટિકના બે કાગળ લઈ લીધા છે, જેથી પાપડ છે તે આસાનીથી આપણા બની જાય અને એ બિલકુલ ચોટે નહીં. તો સરસ રીતના પાપડ ચોખાના બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે બધા જ પાપડ આપણે આવી રીતના બનાવી લેવાના છે. બધા જ પાપડ અહીં મેં વણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને તડકે 7થી 8 કલાક સુધી સૂકવવાના છે, જેથી ભેજ ન રહે અને સરસ રીતના પાપડ છે તે સુકાઈ જાય, જેથી આખું વરસ સ્ટોર કરવા હોય તો પણ તમારા પાપડ છે તે બિલકુલ ખરાબ નહીં થાય. તો 7થી 8 કલાક મેં સારી રીતના પાપડને સૂકવી લીધા છે અને બીજે દિવસે પણ તડકામાં તપાવવા મૂક્યા હતા, જેથી પાપડ છે તે સરસ રીતના સુકાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એક પણ પાપડ તૂટ્યો નથી અને સરસ આપણા પાપડ છે તે બનીને તૈયાર છે. તો આ પાપડ તમે આખું વરસ સ્ટોર કરીને રાખી શકો છો. અને તમે જોઈ શકો છો આપણા પાપડ છે તે ફૂલીને દડા જેવા થયા છે. નાનો પાપડ હોય તો પણ કેટલો મોટો પાપડ છે તે બનીને તૈયાર છે. તમે હાથથી ભાંગશો ને તો તમે જોઈ શકો છો કેટલો સરસ પોચો રૂ જેવો છે બનીને તૈયાર થયો છે. Thank you for my watching video.